જય માતાજી મિત્રો, આજે અમે આવ્યા છે ઉચરપી ગામે dairy farm ઉપર. ત્યાં પશુ જોઈ શકો છો, સારી નસલની પશુ છે. અત્યારે ઠંડી મિત્રો પડી રહી છે એટલે પશુ અંદર રાખો છો. કેમેરામેન ઇધર આવો. આ જોઈ શકો છો, પશુ માટે સગવડ સારી કરાયેલી છે. જો બંને નસલની ભેંસ છે. ત્યાં આપણા પશુ બતાવી શકો છો કેવા પશુ છે. જો આ પાડા છે, આ પાડી છે, બંને નસલની બંનેની પાડી છે. અને આ મકા જોઈ શકો છો કેચઅપ સંકરી ગાય છે, ત્યાં કાઠિયાવાડી ગાય છે. આ છે અમારી ભેંસને અત્યારે જોઈ શકો છો સંકરી સારું આગલા વેતરમાં 12 લીટર એક ટકનું દોયેલું છે. 24 લીટર દૂધની ગેરંટી સાથે સંકરી દોયેલું છે. હાલ તો દૂધ બાખડમાં 5 લીટર આપે છે. ત્યાં છે અમારી ગીર નસલની. અને બારે બતાવી દઉં મિત્રો તમને, કાંકરેજ ગાય છે આપણા પાસે. ત્યાં છે આપણે કાંકરેજ નસલની ગાય, સામે જોઈ રહ્યા છો. તો અમારો બ્લોગ સારો લાગે તો વિઝિટમાં જેને બી વિઝિટ કરાવી હોય તમારા તબેલાની, તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા બ્લોગ સાથે. જય માતા.